નમસ્કાર દર્શક મિત્રો હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ન્યૂઝ અરવલ્લી જિલ્લા સમગ્ર શિક્ષા યોજના દ્વારા દિવ્યાંગ બાળકો માટે મહા કેમ્પનું આયોજન થયું સમગ્ર શિક્ષા અને ઉજ્જૈનની એલ કંપનીના સહયોગ દ્વારા બીઆરસી ભવન મોડાસા ખાતે દિવ્યાંગ બાળકોનો મેગા એસેસમેન્ટ કેમ્પ આયોજન કરવામાં આવ્યું મોડાસા અને માલપુર તાલુકાના ચારસો જેટલા દિવ્યાંગોનું એસેસમેન્ટ અને સાધન સાથે પરીક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ દવે મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ સામાજિક અગ્રણી નિલેશભાઈ જોશી બીઆરસી હાર્દિકભાઈ પટેલ અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરનાર અમિતભાઈ કવિ હાજર રહ્યા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સ્પેશિયલ એજ્યુકેટર મોડાસા અને સ્પેશિયલ એજ્યુકેટર માલપુરના દિવ્યાંગ બાળકો માટેના સ્પેશિયલ એજ્યુકેટરો દ્વારા કરવામાં આવ્યું હતું પ્રાથમિક શાળાના શિક્ષક મિલનભાઈ દ્વારા દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે અગિયાર હજાર રૂપિયાનું દાન આપવામાં આવ્યું દિવ્યાંગ બાળક સક્ષમ બને અને સામાન્ય વિદ્યાર્થીઓની જેમ દિવ્યાંગ બાળક પણ જીવન જીવી શકે તે ઉદ્દેશ્ય સાથે આયોજન થયું હતું આવા જનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ રિપોર્ટર રસિક પટેલ અરવલ્લી જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં સાળા નંબર 1 અંદર અહીં એલનકો કંપની ઉદ્યાન દ્વારા અહીં દિવ્યાંગ બાળકોનું એસેસમેન્ટનું આયોજન કરેલું છે એની અંદર 175 થી વધારે બાળકોએ અહીં ભાગ લીધો અને ડોક્ટરો ડોક્ટરો અને દ્વારા બાળકોનું એમનું ચેકિંગ થાય છે અને જેમને જે જે જરૂરિયાત છે એ પ્રમાણે અહીંયા એમને આપવામાં આવે છે અને બીજા પણ કોઈ બાળકો હોય દિવ્યાંગ બાળકો એમને પણ અહીં આગળ એમનો લાભ લેવા માટે ખાસ વિનંતી છે અને આ ખૂબ સુંદર આયોજન ડીપીઓ સાહેબ દ્વારા કરેલા હોય છે અને બીજા બધા બાળકો પણ આનો લાભ લે એવી મારી નમ્ર વિનંતી છે આઈડી વિભાગ અંતર્ગત અને એલિમ ઉદ્યોગના સહયોગથી દિવ્યાંગ બાળકો છે એમનો એસેસમેન્ટ કેમ્પ યોજશે અરવલ્લી જિલ્લાની અંદર આમ તો અઠ્યાવીસ તારીખે ધનસુરા ખાતે ધનસુરા અને બાયડ તાલુકાનો ગઈકાલે ઓગણત્રીસ તારીખે ભીલોડા તાલુકાનો ભીલોડા બીઆરસી ખાતે અને આજે મોડાસા અને માલપુર તાલુકાનો આજે એને મોડાસા ખાતે યોજાશે આવતીકાલે આ જ કેમ્પ મેઘરજ ખાતે દિવ્યાંગ બાળકોનો યોજાશે અત્યારે આ તમામ બાળકો જે આવ્યા છે એમનું એસેસમેન્ટ કરવામાં આવશે અને એમને જો જે કોઈ પ્રકારની એસેસમેન્ટ કર્યા પછી સહાયની જરૂર હશે એ સહાય અમારી સર્વ શિક્ષા અભિયાન મિશન કચેરી દ્વારા અને એલિમ્પો દ્વારા પૂરી પાડવામાં આવશે એટલે અત્યારે એસેસમેન્ટ કેમ કે ને ત્યારબાદ સાધન સહાય કેમ્પ યોજવામાં આવશે ઓકે